નમસ્કાર, વંદે માતરમ. શ્રી VASISHTHA VIDYALAYA વાવ ગુજરાતી માધ્યમમાં હું મીરા વહનત આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આપણે ફરીથી વિડીયોના માધ્યમ થકી અવારનવાર મળવાનું થાય છે. ઓકે, તો આજે આપણે શીખીશું ક્રિયાપદ. ઓકે, આપણું વ્યાકરણનું ચેપ્ટર છે, બરાબર? વ્યાકરણનો ટોપિક છે ક્રિયાપદ. તો આપણે તેને સમજીએ, બરાબર? આપણે ઓનલાઈન ક્લાસમાં તો એને સમજીશું જ, પણ ફરીથી આપણે આજે એનો અભ્યાસ કરીએ. તો સૌપ્રથમ જોઈએ આપણે એની વ્યાખ્યા કે ક્રિયાપદ કોને કહેવાય, બરાબર છે? ચાલો તો જોઈએ. ક્રિયાપદ, जो पद किसी कार्य के करने या होने का बोध करवाए, किसी कार्य के करने का या होने का बोध करवाए वह क्रिया कहलाता है, यानी कि ક્રિયાપદ कहलाता है। ઓકે, તો ચાલો આપણે જોઈએ. ફર્સ્ટ, મયુરી પઢતી હૈ. મયુરી છે શું કરે છે? ભણે છે, બરાબર? એને હિન્દીમાં શું કહેવાય? પડતા યા પડતી. છોકરો હોય તો શું આવે? પઢતા. અને છોકરી હોય તો શું આવે? પઢતી. તો અહીંયા મયુરી જે છે એ કઈ ક્રિયા કરે છે? તો કે ભણવાની, એટલે કે પઢતી હૈ. તો આ ક્રિયા થઈ, બરાબર? તો આ શું થયું? ક્રિયાપદ, બરાબર? આ વાક્ય છે આખું, એમાં આ શું છે? ક્રિયાપદ, બરાબર ને? ચાલો બીજું સમજીએ. મીના દોડતી હૈ, બરાબર? મીના તો છે જ, બરાબર? એ શું કરે છે? કઈ ક્રિયા કરે છે? તો કે દોડવાની ક્રિયા કરે છે, બરાબર? તો દોડતી હૈ, આ શું થયું? ક્રિયાપદ. સમજાય છે? બરાબર? ઓકે, ચાલો આગળ જોઈએ. સોનલ ખાના ખાતી હૈ. સોનલ શું કરે છે? કયું કાર્ય કરે છે? તો કે ખાવાનું કાર્ય કરે છે, બરાબર? તો ખાતી હૈ, બરાબર? ક્યાં કરતી હૈ? ખાતી હૈ. તો આ શું થયું? ક્રિયાપદ, ક્રિયા થઈ, બરાબર? સોનલ ખાવાની ક્રિયા કરે છે એટલે આ શું થયું? ક્રિયાપદ, બરાબર? કારણ કે હે લાગે છે એટલે એ પદ બની જાય, ક્રિયાપદ. ખાતી ક્રિયા છે અને આ આખું શું થઈ જાય? ક્રિયાપદ. ઓકે, ચાલો આગળ જોઈએ. સચિન ખેલતા હૈ. સચિન નામનો છોકરો છે એ રમે છે, બરાબર? ખેલતા હૈ, રમે છે એટલે ખેલતા હૈ, બરાબર? તો સચિન કયું કામ કરે છે? કઈ ક્રિયા કરે છે? તો કે રમવાની, બરાબર? તો અહીંયા ક્રિયાપદ છે ખેલતા હૈ, બરાબર? ક્રિયા શું છે? રમવાની, બરાબર? એટલે આ ક્રિયાપદ કહેવાય, ખેલતા હૈ. ઓકે, ચાલો પાંચમું જોઈએ. સલીમ પાણી પીતા હૈ. સલીમ શું કરે છે?
તો કે પાણી પી છે. સલીમ કઈ ક્રિયા કરે છે? પાણી પીવાની ક્રિયા કરે છે. તો આ શું થયું? ક્રિયાપદ. પીતા હે એ શું કહેવાય? ક્રિયાપદ. ઓકે, સમજાય છે? ચાલો આગળ જોઈએ. જોસેફ લિખતા હે. જોસેફ છે એ શું કામ કરે છે? કઈ ક્રિયા કરે છે? તો કે લખવાની ક્રિયા કરે છે, બરાબર? તો આ શું થશે? ક્રિયાપદ. લિખતા ક્રિયા કહેવાય અને હે લાગે એટલે લિખતા હે ક્રિયાપદ બનશે. સમજાય છે તમને? ચાલો આગળ જોઈએ. નંબર 7, ઘોડા દોડતા હે. ઘોડો કઈ ક્રિયા કરે છે? ચાલવાની કે દોડવાની? તો શું છે? દોડતા હે. તો ઘોડો દોડવાની ક્રિયા કરે છે, બરાબર? તો આ શું બનશે? ક્રિયાપદ. ઓકે, આખું શું થશે? ક્રિયાપદ. આગળ જોઈએ. ગાય ચરતી હે. ગાય છે એ કઈ ક્રિયા કરે છે? તો કે ચરવાની, ખાવાની. તો ચરતી હે એ ક્રિયાપદ કહેવાય. સમજાય છે ને તમને? હવે તમને ખબર પડી જ જશે કે આ બધા વાક્યમાં કઈ કોને ક્રિયાપદ કહેવાય, કઈ ક્રિયા છે. ઓકે, જુઓ 9 નંબર, મનહર લિખતા હે. મનહર છે એ કઈ ક્રિયા કરે છે? લખવાની ક્રિયા કરે છે. એટલે આ શું બનશે? લિખતા હે ક્રિયાપદ. ઓકે, ચાલો આગળ જોઈએ. નંબર 10, વિજય પઢતા હે. વિજય કઈ ક્રિયા કરે છે? હા, પઢતા હે, ભણવાની ક્રિયા કરે છે. તો આ શું બનશે? પઢતા હે ક્રિયાપદ બનશે. ઓકે, ચાલો નંબર 11, વિનોદ ખેલતા હે. બરાબર છે. વિનોદ કઈ ક્રિયા કરે છે? રમવાની ક્રિયા કરે છે, ખેલતા હે. ઓકે, તો આ શું બનશે? ક્રિયાપદ. આગળ જોઈએ નંબર 12, શેર દહાડતા હે. શેર છે શું કરે છે? દહાડતા હે. હા, એટલે આ દહાડતા હે એ ક્રિયા કરે છે. ઓકે, એટલે એ ક્રિયાપદ કહેવાશે. આગળ જોઈએ. હાથી ચિઘાડતા હે. હાથી શું કરે છે? ચિઘાડતા હે. ઓકે, તો આ શું કહેવાશે? ચિઘાડતા હે ક્રિયાપદ કહેવાશે. હાથી ચિઘાડતાની ક્રિયા કરે છે. આગળ જોઈએ તો બકરી મિમિયાતી હે. બે બે કરીને મિમિયાય ને, હા, આપણે ગુજરાતીમાં કહીએ બોલે છે, હિન્દીમાં શું કહીએ? મિમિયાતી હે. ઓકે, તો મિમિયાતી હે એ બકરી ક્રિયા કરે છે, બરાબર? તો એ શું થશે? ક્રિયાપદ. ઓકે, આગળ જોઈએ, મનોજ કૂદતા હૈ. મનોજ શું કરે છે? કૂદવાની ક્રિયા કરે છે. ઓકે, તો આ કૂદતા હૈ એ ક્રિયાપદ કહેવાશે. ત્યાર પછી લાસ્ટ, મીના પાણી પીતી હૈ. મીના છે, મીના કઈ ક્રિયા કરે છે? પાણી પીવાની. ઓકે, તો પીતી હૈ એ શું કહેવાશે? ક્રિયાપદ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો તમને આ ક્રિયાપદમાં સમજ પડી જ ગઈ હશે. ઓકે.